Hello friend, welcome to O W S એટલે કે Online Work Solution. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું janani suraksha yojana વિશે, કે જે યોજના અંતર્ગત મહિલાઓને રૂપિયા સાતસો ની સહાય આપવામાં આવે છે. યોજના વિશે તમામ પ્રકારની માહિતી મેળવશું, જેમ કે યોજનાનો લાભ છે તે કયા કયા મહિલાઓને મળવા પાત્ર થશે, અરજી ક્યાં કરવાની રહેશે, કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે, તે તમામ માહિતી એક જ વિડીયોમાં મેળવશું. વિડીયોની શરૂઆત કરીએ તે પહેલા વિડીયો ગમે તો અવશ્ય લાઈક અને શેર કરી દેજો. ચેનલમાં નવા હોય તો અવશ્ય ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તો જોઈએ મિત્રો, janani suraksha yojana વિશે ડિટેલમાં માહિતી. સૌથી પહેલા વાત કરીશું કે આ જે janani suraksha yojana છે તે યોજનાનો લાભ કોને મળવા પાત્ર થશે. તો મિત્રો, આ યોજનાનો લાભ છે તે ગરીબી રેખા હેઠળની એટલે કે બીપીએલ કેટેગરી અંતર્ગત બીપીએલ કાર્ડ ધરાવતી જે કુટુંબની પ્રસૂતા બહેનો છે તેમને આ યોજનાનો લાભ મળવા પાત્ર થશે. તે સિવાય અનુસૂચિત જાતિ તથા અનુસૂચિત જનજાતિ કુટુંબની તમામ પ્રસૂતા બહેનોને આ યોજનાનો લાભ છે તે મળવા પાત્ર થશે. હવે મિત્રો, વાત આપણે કરીએ, જો બીપીએલ કાર્ડ ન હોય તો શું આ યોજનાનો લાભ મળવા પાત્ર થાય છે કે કેમ? જે લાભાર્થી પાસે જો બીપીએલ કાર્ડ ઉપલબ્ધ ન હોય તેવા સંજોગોમાં તેમને તેમના વિસ્તારમાં આવેલ જે તલાટી કમ મંત્રી છે અથવા તો તેમના ગ્રામ પંચાયતમાં જે સરપંચ છે અથવા તો તેમના તાલુકામાં જે મામલેદાર શ્રી આવેલ હોય છે અથવા તો મિત્રો જે તાલુકા વિકાસ અધિકારી શ્રી આવેલ હોય છે તેમની પાસે ઇન્કમ સર્ટિફિકેટ કે જેને આપણે આવકનું પ્રમાણપત્ર કહીએ છીએ, આવકનો દાખલો કહીએ છીએ, તે આવકનો દાખલો મેળવી લેવાનો રહેશે અને આવકનો દાખલો મેળવ્યા પછી તે આ યોજનાનો લાભ લઈ શકશે. એટલે કે મિત્રો, તમારે આવકનો દાખલો મેળવી લેવાનો રહેશે અથવા તો તમારી પાસે જો બીપીએલ કાર્ડ હોય તો તમારે આવકના દાખલાની જરૂર પડતી નથી, પરંતુ બીપીએલ કાર્ડ ન હોય તો તમારે કોઈ પણ સત્તા અધિકારી દ્વારા આપવામાં આવેલ આવકનો દાખલો મેળવવાનો રહેશે. આગળ મિત્રો વાત કરીશું કે janani suraksha yojana અંતર્ગત લાભાર્થીને કેટલી સહાય આપવામાં આવે છે અથવા તો લાભ કેટલો મળવા પાત્ર થતો હોય છે. તો આ યોજના અંતર્ગત લાભાર્થી જો ગ્રામ્ય વિસ્તારમાં રહેતા હોય તો તેમને ત્રણ મહિના માટે રૂપિયા સાતસો ની સહાય ચૂકવવામાં આવે છે. જો લાભાર્થી શહેરી વિસ્તારમાં રહેતા હોય તો તેમને ત્રણ મહિના માટે રૂપિયા છસો ની સહાય ચૂકવવામાં આવે છે. અહીં મિત્રો સહાય ચૂકવવાનો અર્થ શું છે? તો કે જે પોષણયુક્ત ખોરાક છે, પ્રસૂતિ સમયે જે દવાનો ખર્ચ થતો હોય છે અથવા તો અન્ય કોઈ પણ ખર્ચ થતો હોય છે તેને પહોંચી વળવા માટે લાભાર્થીને અહીં સહાયની ચૂકવણી કરવામાં આવે છે. મિત્રો છેલ્લા ત્રણ મહિના એટલે કે જે સગર્ભા વ્યવસ્થાના છેલ્લા ત્રણ મહિના હોય છે તે ત્રણ મહિનાના સમયગાળા દરમિયાન સહાયની ચૂકવણી છે તે કરવામાં આવે છે.
આગળ વાત કરીશું કે યોજનાનો લાભ મેળવવા માટેની પદ્ધતિ શું છે. તો આ યોજના અંતર્ગત સહાય માટે સ્ત્રી આરોગ્ય કાર્યકર હોય છે. તમારા વિસ્તારમાં જે સ્ત્રી આરોગ્ય કાર્યકર આવેલ હોય છે તેની પાસે તમારે જવાનું રહેશે અને યોજનાનું ફોર્મ ભરવાનું રહેશે. સાથે મિત્રો તમારે કયા કયા ડોક્યુમેન્ટ લઈ જવાના રહેશે, તો જેમ આપણે આગળ જોયું તેવી જ રીતે જો તમારી પાસે બીપીએલ કાર્ડ હોય તો તમારે બીપીએલ કાર્ડ લઈ જવાનું રહેશે, અથવા તો બીપીએલ કાર્ડ ન હોય તો આવક અંગેનો દાખલો તમારે લઈ જવાનો રહેશે. બે ડોક્યુમેન્ટમાંથી કોઈ પણ એક ડોક્યુમેન્ટ તમારે સાથે લઈ જવાનું રહેશે અને તમારા વિસ્તારમાં આવેલ સ્ત્રી આરોગ્ય કાર્યકર છે તેની પાસે જઈ અને તમારે અરજી ફોર્મ ભરવાનું રહેશે. મિત્રો, યોજના અંતર્ગત બે પોઈન્ટ ત્રેવીસ લાખ લાભાર્થીઓને આ યોજના અંતર્ગત આવરી લેવામાં આવે એમ છે. વાત આગળ કરીશું મિત્રો, યોજનાનો લાભ છે તે ક્યાંથી મળશે? તો હમણાં જ આપણે આગળ જોયું કે તમારા વિસ્તારમાં જે આરોગ્ય કાર્યકર આવેલ હોય છે, સ્ત્રી આરોગ્ય કાર્યકર આવેલ હોય છે, તેની પાસે જઈ અને તમારે આ યોજનાનું ફોર્મ ભરવાનું રહેશે અને ત્યાંથી તમને આ યોજનાનો લાભ છે તે મળવા પાત્ર થશે. તો આવી રીતે મિત્રો જે janani suraksha yojana છે તે યોજના અંતર્ગત મહિલાઓને ગ્રામ્ય વિસ્તાર માટે રૂપિયા સાતસો ની સહાય ચૂકવવામાં આવે છે, જ્યારે શહેરી વિસ્તાર માટે રૂપિયા છસો ની સહાય ચૂકવવામાં આવે છે. આશા રાખું છું વિડીયો પસંદ પડ્યો હશે. વિડીયો પસંદ પડ્યો હોય તો અવશ્ય લાઈક અને શેર કરી દેજો. ચેનલમાં નવા હોય તો અવશ્ય ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. ફરી મળીશું એક નવા ટોપિક સાથે એક નવા જ વિડીયોમાં. ત્યાં સુધી જય હિન્દ.